કેમ છો મિત્રો? તો આજે અમે આવ્યા છીએ Jaisalmer ની અંદર, કે જ્યાં પેલા રાજા મહારાજાઓ હતા ને એ એક્સપાયર થઈ જતા ને મરી જતા ને ત્યારે એને સળગાવવામાં આવે ને એ જગ્યા ઉપર આવ્યા છીએ. અને ત્યાં પછી એની યાદમાં સ્મારક બનાવવામાં આવતું, એને કહેવાય છત્રી. છોટા છત્રી વાળા છત્રી ને આ ડિફરન્ટ છત્રી હોય. તો વધારે વાત નથી કરતા, ચાલો પેલા બતાડો. કેવું કેવું લાગે ભાઈ?
બેસ્ટ.
બેસ્ટ ને?
સ્મશાન જેવું લાગે છે. સ્મશાનમાં બેઠા આમ શાંત, પીસફુલ.
સ્મશાન જેવું લાગે તો પીસફુલ, શાંત. એમ Rajasthan ની અંદર પથ્થર બહુ મળે, આને કહેવાય બલવા પથ્થર. અને એનાથી આ સ્મારક સ્મૃતિ ચિહ્ન એટલે એક્સપાયર થઈ ગયા પછી યાદગીરી રૂપે આ બનાવવામાં આવ્યા છે. જે રાજા હોય ને એની બધી વિગત આવી રીતે પથ્થર મૂકી અને આવી રીતે જો લખવામાં આવી છે. આ કઈ લેંગ્વેજ છે તો મને નથી ખબર પડતી, પણ ટૂંકમાં આમાં લખેલું છે. અને ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે ભાઈ બધાની. આપણે કોઈ પણ જગ્યા હોય, આ ભૂતનું ગામ હોય, ગમે એ હોય, ફોટોગ્રાફી પહેલા. અને આમ જો આ રોડ ઉપર છે ને પવન ચક્કી, સુઝલોનની પવન ચક્કી બહુ છે, દેખાય. આમ ગુજરાતીઓને છે ને ધંધો ગમે ત્યાં દેખાય છે. હવે સુઝલોનના શેર લેવા કે ન લેવા એ આઈડિયા નથી, પણ આ રોડ ઉપર પવન ચક્કી દેખાય છે બહુ. આખા રોડ ઉપર Jaisalmer થી અહીંયા આવે ને સાત કિલોમીટર થાય, બધે પવન ચક્કી રોડમાં. જો આ કચ્ચે ધાગે, ચોર પોલીસ, ફિર હમ દિલ દે ચુકે સનમ, પછી એકાદ બે મૂવી છે એ પાછા ભૂલાઈ ગઈ, એ પાછું હું ઘરે જઈને તે યાદ આવશે. પણ આટલા મૂવીના શૂટિંગ તો મને ખબર છે અહીંયા થયા છે. અહીંયા ફોરેનરો છે ને એ બધા ઇવનિંગ એન્જોય કરવા બહુ આવે છે. સનસેટ અહીંથી બહુ મસ્ત હોય છે. આમ જો આ કલા ક્ષેત્ર તો આમે Rajasthan પહેલેથી રહ્યું છે, એનું જીવતું જાગતું ઉદાહરણ. અને આ તો Badabag છે, એટલે રાજાઓની આમ તો સમાધિ કહેવાય, પણ આવી એક છે ને વ્યાસ છત્રી છે. એટલે અહીંયા જે પેલા પાલીવાલ બ્રાહ્મણો રહેતા ને એની પણ આવી રીતે સમાધિ રૂપે સ્મૃતિ ચિહ્નો કરવામાં આવ્યા છે. અહીંથી ત્રણ કિલોમીટર છે, એને વ્યાસ છત્રી કહેવાય. આને Badabag ની વ્યાસ છત્રી તમને સેમ જ લાગે, ઓલી બ્રાહ્મણો માટે ને આ રાજા રજવાડાઓ માટે. આ આપણે Badabag જોયો ને, અહીંયા આ પહેલી વખત Jaisalmer માં હું અઠવાડિયાથી છું, બરોબર, મને આટલી લીલોતરી પહેલી વખત દેખાણી. હવે અહીંયા કાંઈ ડેમ હોય કે ખબર નથી, બાકી આટલી જેટલી લીલોતરી છે ને ઉપરથી મારે વિડીયો ઉતારવાનો નહીં, પણ આજે લીલોતરી છે ને આ દેખાય છે ને, જુઓ આટલી મેં આટલા એરિયામાં ફર્સ્ટ ટાઈમ જોઈ એમ, એટલે આ યુનિક વસ્તુ છે. એટલે મને એવું થયું કે તમને હું કહી દઉં. બાકી સાચું ખોટું આની કોઈ ગેરંટી નથી, પણ આ મેં ફીલ જે કર્યું ને તમને જણાવું છું આ જો. અને પાછા આમાં આંબા ને લીમડા ને બધુંય છે એમ. એકાદ બે ઉગી ગયા હોય તો એમ સમજાય કે ભાઈ માવજત કરીને ઉગાડ્યા હશે, પણ આ તો લાગે છે ઉગ્યા છે. જ્યાં જો ત્યાં મતલબ આ બે પાંચ સાત વીઘાની અંદર મને ઉપરથી દેખાતું હતું. એટલે પાછી આ બાજુ જો કોરું ધગડ હાવ, એટલે આ યુનિકનેસ મને દેખાણી.